જય માતાજી મિત્રો, દસ જ દિવસ પહેલા આ ભાઈએ હરીફાનો એક ખોટો વિડીયો બનાવ્યો હતો એઆઈ થી, બરોબર? અને અમારા ચાહકોને બહુ સપોર્ટ કર્યો હતો અને બહુ મને કોમેન્ટ કરી હતી કે ભાઈ વિડીયો ઉતારી લે, વિડીયો ઉતારી લે, હું એનો વિડીયો ખરાબ આવતા નહીં. તો આ ભાઈએ એના જવાબમાં બધા ચાહકોને ગાળો લખતો હતો, બરોબર? એટલે મેં પછી કોમેન્ટ કરી, હું ટૂંક જ સમયમાં તારા હંગાત હું મુલાકાત કરું છું. તો આજ મેં મુલાકાત કરી અને પોલીસ સ્ટેશનમાં અને વૈકણ ઓફિસે લાવ્યો અને તમારા બધાની હું માફી મંગાવડાવું છું. માફી માંગ.
sb hindustani ટીમને અને જે ચાહકોને મેં ગારું બોલ્યો એ બધાની હું માફી માંગુ છું. હરિભાઈનો ખોટો વિડીયો બનાવતો હરિભાઈની હું માફી માંગુ, આખા સ્ટાફની માફી માંગુ. આજ પછી આવો કોઈ વિડીયો હું નહીં બનાવું.
મિત્રો, આ વિડીયોની અંદર તમે જોયું હશે કે sb hindustani ટીમના એક્ટર એટલે કે ભરતસિંહે આ ભાઈને માફી માંગાવી. મિત્રો, આ ભાઈએ એવડી તો મોટી શું ભૂલ કરી નાખી કે આજે તેમને જાહેરમાં માફી માંગવી પડી અને સોશિયલ મીડિયામાં આ ભાઈને વાયરલ કરવામાં આવ્યા. તો ચલો મિત્રો, સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર જાણીએ. તો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, આ ભાઈએ થોડા ટાઈમ પહેલા ઇન્સ્ટાગ્રામની અંદર એક હરિભા અને એક છોકરીનો એઆઈ થી ફોટો એડિટ કરીને અપલોડ કર્યો હતો અને અચાનક જ મિત્રો એ ફોટો અને વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ ગયો અને મિત્રો આ વિડીયો sb hindustani ટીમના એક્ટરો પાસે પહોંચી ગયો. ત્યારે મિત્રો આ ભરતસિંહે આ વિડીયો જોયો, આ ભાઈને રિક્વેસ્ટ કરી કે ભાઈ તમે આ વિડીયો ખરાબ બનાવ્યો છે, ખોટો બનાવ્યો છે, તમે આ વિડીયો ડિલીટ કરી નાખો. પણ મિત્રો આ ભાઈએ ડિલીટ ન કર્યો. આ ભાઈને એવું લાગતું હતું કે ભરતસિંહ sb hindustani ટીમના માણસો મને કંઈ નહીં કરે, અત્યારે હાલ તો હું વાયરલ થઈ રહ્યો છું તો વાયરલ થવા દો, ડિલીટ નથી કરવો. મિત્રો આ ભાઈએ વિડીયો ડિલીટ ન કર્યો. ભરતસિંહે તેના વિડીયોમાં કોમેન્ટ કરી કે ભાઈ તમે થોડા દિવસ શાંતિ રાખો, હું જરૂર તમારી મુલાકાત કરું છું. અને મિત્રો આખરે ભરતસિંહે તેમની મુલાકાત કરી અને જાહેરમાં માફી મંગાવી અને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યા અને જેલમાં પણ પુરાવ્યા. તો મિત્રો શું છે હકીકત, કેમ ભાઈએ આવું કર્યું અને ભરતસિંહે માફી કેમ મંગાવી? કારણ કે જો ભરતસિંહે માફી ન મંગાવી હોત તો આવા માણસો દર વખતે ભૂલ કરે અને સોશિયલ મીડિયામાં આવા ખરાબ વિડીયો અપલોડ કરે. તમને ખબર હશે કે sb hindustani અત્યારે હાલ ગુજરાતની વન નંબર યુટ્યુબ ચેનલ કહેવાય તો sb hindustani. મિત્રો તેમની ચેનલની અંદર કોઈ પણ જાતના ખરાબ વિડીયો નથી આવતા, એકદમ બધા માણસો બધી ફેમિલી સાથે બેસીને જોવાય એવા મિત્રો સરસ કોમેડી વિડીયો આવે છે, સામાજિક વિડીયો આવે છે, ધાર્મિક વિડીયો આવે છે. અને મિત્રો એમની ચેનલમાં આજ સુધી કોઈ લેડીઝનું પાત્ર આવ્યું નથી, તે તેમનો રેકોર્ડ છે. અને આ ભાઈએ મિત્રો હરિભા સાથે લેડીઝને એઆઈ વડે બનાવી અને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યા. પછી મિત્રો આ ભાઈને પણ sb hindustani ટીમના એક્ટરોએ વાયરલ કર્યા. મિત્રો તમને ખબર હશે કે sb hindustani અત્યારે હાલ ગુજરાતની અંદર ખૂબ જ મોટું નામ છે અને અત્યારે હાલ તે ખૂબ જ ટ્રેન્ડિંગમાં અને પોપ્યુલર ચાલી રહ્યા છે. ત્યારે મિત્રો અનેકો હજારો વિડીયો સોશિયલ મીડિયામાં આવતા હોય છે. લોકો વ્યૂઝ અને સબસ્ક્રાઈબર લેવા માટે આવા એઆઈ થી વિડીયો બનાવીને કોઈને નીચે પાડવાની કોશિશ કરતા હોય છે. ત્યારે મિત્રો આ ભાઈ અત્યારે પકડાઈ ગયા અને આ ભાઈને રાતોરાત વાયરલ કરી નાખ્યા. અત્યારે હાલ આ ભાઈ ખૂબ જ ચર્ચામાં ચાલી રહ્યા છે.
તમે sb hindustaniના વિડીયો જોવો છો, તમે sb hindustaniને સપોર્ટ કરો છો તો કોમેન્ટમાં જણાવજો. અને મિત્રો, તમે sb hindustani ટીમના એક્ટરોમાંથી કોને વધારે પસંદ કરો છો એ પણ કમેન્ટમાં જણાવજો. આજના માટે મિત્રો આટલી માહિતી હતી. મળીએ એક નવા વિડીયો સાથે.